જામનગર શહેર જિલ્લા ભાજપ દ્વારા વિદેશીની ધરતી પરથી સામ પિત્રોડા દ્વારા કરવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો હતો. સામ પિત્રોડાના પૂતળાનું જાહેરમાં દહન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના સામ પિત્રોડાના શરમજનક નિવેદન સામે આજે જામનગરમાં ભાજપ દ્વારા સામ પિત્રોડાના પૂતળાનું દહન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા ભાજપ કાર્યાલય અટલ ભવન પાસે પૂતળા દહન કરી હાય હાયના નારા લગાવાયા હતા.
વિવિધતામાં એકતા એ ભારતની આગવી ઓળખ છે. ભારતમાં અલગ અલગ સંસ્કૃતિ, અલગ અલગ સમાજના, અલગ અલગ વર્ગના લોકો સાથે મળી અને એક ભારત દેશ બનાવે છે. ત્યારે આજે કોંગ્રેસના ઓવરસીઝ નેતા એવા સામ પિત્રોડાજીએ જે બફાટ કર્યો છે અને જે વાણીવિલાસ કર્યો છે એ ભારતીય સંસ્કૃતિ ઉપર એક કઠોરાઘાત છે. અને એને જે ઉપમાઓ આપી છે કે પૂર્વના લોકો છે એ ચાઇનીઝ છે ને સાઉથના લોકો છે એ આફ્રિકન છે, એમ કરી અને જે વર્ગ વિગ્રહ અને અલગ અલગ રાજ્યો વચ્ચે જે તણાવપૂર્ણ વાતાવરણ બને એવા પ્રયાસો કરી રહ્યા છે. તો આજે ભારતીય જનતા પાર્ટી જિલ્લા અને મહાનગરના સૌ કાર્યકર્તાઓએ જિલ્લા કાર્યાલય અટલ ભવન ખાતે ઉપસ્થિત રહી અને સામ પિત્રોડાના પુતળાનું દહન કર્યું હતું અને કોંગ્રેસ હાય હાયના નારા બોલાવ્યા હતા. આ તકે મારી સાથે જિલ્લા અધ્યક્ષ શ્રી રમેશભાઈ મુંગરા, ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ મેઘજીભાઈ, મેયર શ્રી વિનોદભાઈ અને સૌ જિલ્લા મહાનગરના હોદ્દેદારોએ સાથે રહી અને આ વિરોધનો કાર્યક્રમ રજીસ્ટર કરાવ્યો હતો.